અરવલ્લી જિલ્લા ICDS વિભાગમાં ચાલતી લાલિયાવાડીએ હવે હદ વટાવી છે. અધિકારીઓ અને કર્મચારીઓ ઉઠા ભણાવવામાં એવા તો ટ્રેન્ડ થઈ ગયા છે કે વાત ન પૂછો. લોકોને હાલાકી પડે એમાં શું મળે છે? અરવલ્લી જિલ્લામાં રાશન કાર્ડ કેવાયસી માટે કચેરીઓમાં લોકોની લાઈનો જામી રહી છે, પરંતુ લોકોને સંતોષકારક જવાબ મળતો નથી એટલે સવાલો ઉઠે છે. ભિલોડા સીડીપીઓ કચેરી ખાતે લોકો આધાર અપડેટ માટે જાય છે. અરજદારોના આક્ષેપ છે કે સવારે 6 વાગે બોલાવવામાં આવે છે. કેમ સવારે 6 વાગે બોલાવવા માટે કહેવામાં આવે છે? શું સવારે 6 વાગે સીડીપીઓ કચેરીની આધાર શાખા ખુલી જાય છે? જેવા અનેક સવાલો ઉઠ્યા છે. છેલ્લા એક મહિનાથી જો આધાર અપડેટ ન થતું હોય તો બીજી શું વાત કરવી તે એક સવાલ છે. સાંભળો શું કહ્યું આધાર અપડેટ માટે ગયેલ મહિલાએ. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
શામળાજીથી બોલું, સુમિત્રાબેન ભગોરા, નરેશભાઈ અતુલભાઈ. હું 4 દિવસ પહેલાં આવી હતી તો ના પાડતા, આજે આવી, આજે ના પાડે છે. તો હવે
તમને ના કેમ પાડવામાં આવે છે?
ના કેમ પાડવામાં આવે છે?
આધાર કાર્ડ અપડેટ કરાવવા આવ્યા તમે?
હા, આધાર કાર્ડ.
એટલે શું કીધું તમને?
આજે ના પાડી.
હા, શું કીધું પણ તમને?
કાલે આવજો એમ.
કાલે આવજો. કેટલા દિવસથી આવો છો આપ?
મહિના પહેલાં આવી તોય ના પાડતા, કાલે આવી તોય ના પાડતા, આજે આવી તોય ના પાડતા.
ના પણ
મારું નામ ગામેતી સંગીતાબેન રાજુભાઈ છે, ગામ ચોરીમાલા. સવારે લેડીઝોને સવારે આવી જવાનું, તો લેડીઝો થોડી સવારે હાજર થઈ જાય છે.
એટલે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે તમને કેટલા વાગે બોલાવે છે સવારે?
સવારે 6 વાગે બોલાવે છે.
હા, પછી શું કહેવું થાય છે તમને?
તો એ સવારે 6 વાગે આવી જવાનું એમ કહે છે. સવારે 6 વાગે કે કઈ રીતે ટાઈમ મળી જાય અમને?
તમે કેટલા દિવસથી ધક્કા ખાઓ છો અહીં?
હું તો એમ તો અઠવાડિયાથી છું, એક અઠવાડિયાથી. આજે 3થી 4 દિવસ થઈ ગયા છે. તો અહીંયા ભીડ છે, ભીડ હોય ને અંદર જ્યાં ભીડ તો હોય જ.